આની દીકરીને પથરી નાનાની હતી, નાનાથી જ હતી માડી. જ્યાં દવાખાને રિપોર્ટ કરાવી ને ત્યાં પથરી જ વતાડે. પછી પથરીનો દુખાવો થયો અને દાહોદ હતી આ દીકરી. ત્યારે કે ઘેર જઈ, મેં કીધું ઘેર નથી જાઓ, હું ઘેર માનતા લીલી માતાજીની, તે પથરી મટી જાય. પછી ઘરે આવ્યા, પછી રિપોર્ટ કઢાડ્યો, સોનોગ્રાફી કરાવી, એટલે પથરી ગાયબ. પછી 1001 રૂપિયાની માનતા, 1.25 કિલો પેડા, એક નારિયેળ, ફૂલહાર.
કેટલા દિવસમાં સારું થઈ ગયું?
એક જ દિવસમાં રજા કરેલી.
કેટલા સમયથી તકલીફ પડતેલી?
આ નાની હતી તેરની તકલીફ પથરીની. હા, અને કેટલી નીચે ગાયબ જ થઈ ગઈ, સારું થઈ ગયું માતાજી કૃપાથી. માનતા લીધી પછી. ફૂલહાર આગળ પહેરાવ દે, પૈસા ધરાવ દે, પૈસા કાઢ, કાઢ દે. લે. લે.
થેલી બેલી પાછી ખાલી આલી દેવાની.
રા.
નાખી દો.
છોકરાના દીકરાને જરીક વધારે તકલીફ છે એમાં. અને બધું રાખીને છોકરાને એકદમ નાના વાળાને 2 મહિનાનાને એકદમ આંખો વિસાઈ ગયેલી. તો બહાર નીકળીને અમે અગરબત્તી કરી, દીવો નામ લીધો માનો, અને પછી છોકરાને સારું થઈ ગયું. હેતરું માની માં છોકરો એકદમ સારો થઈ ગયો.
બોલો, હું લાયા છે માનતામાં?
માનતામાં માન સુંદડી ઓઢાડવાની લાયા છે, ફૂલહાર લાયા છે, 1.25 કિલો પેડા કબૂલ્લા છે.
બરાબર છે.
2 કલાકમાં, 2 કલાકમાં સારું થઈ ગયું. તકલીફ તો એકદમ એક ઘડીક 5 મિનિટમાં થઈ ગયેલી. હા.
અચાનક તકલીફ થવાની તમે 5 મિનિટમાં. બરાબર છે.
ભલે.
માતાજીને હાર પહેરાવી, ચૂંદડી ઓઢાડી દો.
એ હા.
હાજી, તમને
ઘરમાં ટકતો જ નહીં. તો મેં માતાજીને કીધું કે મારો ઘરવાળો હારો થઈ જાય તે મીઠાઈ.
સમયથી દારૂ પીતેલો એ બધું માતાજીને કીધું કે માં આટલા સમયથી દારૂ પીતેલો, આટલા સમય માનતા લીધા પછી આટલા સમયમાં છોડી દીધો.
3 વર્ષથી.
3 વર્ષથી દારૂ પીતો?
હા, 3 વર્ષથી.
કેટલા દિવસમાં છોડી દીધો?
3 દિવસમાં છોડી દીધો.
3 દિવસમાં છોડી મૂક્યો છે ને?
હા.
ભલે, રામ. 3 વર્ષથી દારૂ પીતા હોય ને 3 દિવસ છોડી દીધો, એ વાત તમારી બરાબર છે. કહું છું.
1 કિલો મીઠાઈ.
ઘૂઘરો રાખીને બોલજો કે 1 કિલો મીઠાઈ છે.
અને ચોકલેટનું પેકેટ, નારિયેળ ને અગરબત્તી.
ભલે, ભલે.
રામ માડી રામ. નાઇટમાં મને કંઈક થઈ ગયેલો અચાનક, તે દવાખાને ગયેલો હું, પણ બોટલ બી ચડાયા, પણ આરામ નહીં પડે. પછી અહીં લંબેડા ગયેલા હતી, તે પાછા અહીં તે અહીં આવ્યા, તે અહીં માનતા લીધી 1 કિલો પેડાની અને ચુંદડીની અને અગરબત્તીની.
માનતા લેવાથી કેટલા ટાઈમમાં અસર થઈ ગઈ?
કલાક દોઢ કલાકમાં આરામ થઈ ગયો.
આરામ થઈ ગયો.
હા.
માનતામાં શું છે?
માનતામાં 1 કિલો પેડા અને ફુલાર ને ચુંદડી અને અગરબત્તી.
રામ
રામ રામ રામ.
માડી, નામ પડાવવા માટે તમારા હાથથી માડી. નામ પડાવવાનું.
નામ પડાવવું છે મારાથી?
હા.
તો ભલે. રામ.
રામ. હા, સોરી.
રોશની એનું નામ.
રામ માડી રામ.
ગમે છે ને?
હા માડી.
પટેલ?
હા.
આ નામ કેટલાને ગમ્યું? એનું નામ રોશની રહેશે હો. રામ.
રામ.
ખૂબ રામ. જાઓ, તમારું નામ રોશન કરી આલે.
માડી, એક બીજી મેં લીધી હતી માનતા માડી, એ રોયા રાખતી હતી માડી. એટલે મેં એક સુંદડી ને એક શ્રીફળ અને એક અગરબત્તીની માની હતી માડી.
રામ. રામ રામ. કેટલા શ્રીફળમાં કામ કરી આલ્યું પટેલ?
બસ માતાજી, આ બે શ્રીફળ કીધેલા, મીઠાઈ કીધેલું છે.
ભલે. રામ.
રામ માડી રામ.
ભલે, રામ. હજી શીખવા સમય લાગશે નહીં પટેલ?
રામ માડી.
શીખવામાં હજી સમય લાગશે તમને.
બોલો, શું માનતા હતી તમારી?
બરાબર, બરાબર. માનતા મેરી કરો ને ઘૂઘરો.
તો કલાકમાં સારી થઈ ગઈ.
બરાબર. શું થયું દવાખાનામાં?
દવાખાનામાં ખૂન ચાલુ થઈ ગયું.
બરાબર, ખૂન ચાલુ થઈ ગયેલું. માનતા રાખવાથી કેટલી કેટલી વારમાં મટી ગયું?
1 કલાકમાં થઈ ગયું.
1 કલાકમાં ખૂન બંધ થઈ ગયું.
રામ માળી રામ. હા ભાઈ, અમે અંબાજી જવા માટે નીકળ્યા અને આધ વચ્ચે ફોન આવ્યો ભાઈનો. લગભગ સવારમાં 8 વાગે થોડી ડિલિવરી આવી. સવારમાં 8 વાગ્યાનો આપણામાં કંઈક પખાડો લાગી ગયો, પખાડો લાગી ગયો. સવારથી આ ભાઈ સાંજે 8 વાગે મને ગાડીમાં ફોન કર્યો. માતાજી મારી હાથે હતા. હા ભાઈ, એમ કીધું કે યાર, એકબીજાને વાતે વાતે વાત થઈ તો અમે ત્યાંથી મને એમ કીધું કે ભાઈ ભગત, એક માનતા લઈ આલો. અને આપણે ગાડીમાં ચાલુ ગાડીએ માતાજીની માનતા ભરી. માતાજીને કીધું કે માં, આ પ્રશ્ન છે. માતાજી કીધું કશો વાંધો નહીં પટેલ, થઈ જશે. તો આ ભાઈને ત્યાંથી ગાડીમાં ચાલુમાં માનતા લેતા 1 કલાકમાં છોકરીને પખાડો બંધ થઈ ગયો.
બરાબર.
જે બી પ્રસાદીઓ રવિવારે ચડાવી દેજો. બરોબર.
બોલો, શું માનતા હતી તમારી?
મારો છોરો 4 વર્ષથી મારો છોરો કોઈ જગા હલ્યો નહીં.
કે ભાઈ કંઈ થતું નથી. તો હવે અમે અહીંયા લંબેડા ધામ માતાજી જોડે લઈ ગયા, બે પ્રવચન સાંભળ્યા, પછી સમાધાન કર્યા, બધું જાણ્યા પછી આ ભાઈને થોડીક જેવી છોકરાને અત્યારે ખુરશીમાં બેઠો થઈ ગયો. 4 વર્ષથી છોકરો ઉપાડીને લઈ જાય, લાવે, સંડાસ પાણી, કપડાં બદલવાનું બધું આ ભાઈ હાથો હાથ કરી દેલો. બરોબર. અત્યારે છોકરો સંડાસ પાણી નથી જતો, પણ ખુરશીમાં શાંતિથી બેસી નજર હરખી થઈ ચૂકી છે 4 વર્ષમાં. બરોબર.
500 ગ્રામ પેડા બાધા લેતી હતી મારું.
માનતા, હું માનતા રાખેલી તમારી?
આ સારું, આપણે ગમે તે હોય તો સારું થઈ જાય બૈરાને, એવી રીતે માનતા હતી.
શું તકલીફ હતી તમારા બૈરા?
એમને હાથ પગ દુખતા હતા બધું પેટમાં.
હાથ પગ દુખતા.
પેટમાં કઈ થતું તે હું બધું તો આરામ પડી ગયો.
બરાબર. માનતા રાખો.
શાંતિ થઈ.
કેટલા દિવસમાં સારું થઈ ગયું?
અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું. બરાબર.
માનતા લેવામાં એમાં આવે કે તમને બોલવું પડે.
માડી.
શું કામ બોલવું પડે? કે યુટ્યુબ ઉપર વિડીયો નાખે.
બરોબર.
તો માનતા રાખવાથી કેટલા દિવસમાં સારું થયું? શું માનતા રાખવાથી સારું થઈ ગયું એટલું પૂછવામાં આવે. દરેકને એવું કહું, તમે મારા દુખિયારા, પણ બે શબ્દ સારી રીતે આલી દેજો એટલે મારા સેવકો ફાવે.
બોલો, શું માનતા હતી તમારી?
મારે દીકરો તાવ મહિનાથી
બરાબર. 3 મહિનાનો દીકરો બહુ રડતો હતો રાત. બરાબર, બરાબર. માનતા રાખવાથી કેટલા સમયમાં થઈ ગયું? 1.5-2 કલાકમાં સારું થઈ ગયું. કેટલા સમયથી રડતેલો? 10-15 દિવસ પહેલા. રામ રામ.
રામ માડી રામ. મારા પપ્પાને અંબાજી જતા વખતે અચાનક કંઈક થઈ ગયું હતું. એની માનતા હતી માતાજીની.
બરાબર.
તો 1 કલાક અડધો કલાકમાં સારું થઈ ગયું.
અંબાજી જતા વખતે શું થઈ ગયું?
અચાનક કંઈક થઈ ગયું.
બરાબર.
એની માતાજી હાજર હતા.
બરાબર.
તો એને 5 મિનિટમાં સારું થઈ ગયું.
માનતા રાખવાથી 5 મિનિટમાં સારું.
અમે અંબાજી નીકળ્યા, અંબાજીથી અમે આરતી કરવા ઊભા રહ્યા અને હા, છોકરો માતાજી જોડે જ ઉભેલો હતો. અમે બધા લાઈનમાં ઊભા ઊભા આરતી કરવાની તૈયારી કરી, દીવાબત્તી ચાલુ કરી. તો આ છોકરાને હું કુદરત કઈ રામ જાણે ખબર નહીં, ને ફટ દઈને પડ્યો એટલે એકદમ ખલાસ થઈ ગયો. આમ આમ સીધો જતો થઈ ગયો, કશું ખબર પડી નહીં. આંખો એકદમ ભોળી થઈ ગઈ. પેલા ભાઈ બાજુવાળાએ કીધું કે ભાઈ, આપણી ઇજ્જતનો સવાલ છે. મેં કીધું માતાજી સાથે છે, કશું ના થાય. પાણી છાંટો નાખ્યો એટલે છોકરો ઊભો થઈ ગયો. મેં કીધું ભાઈ, નાની મોટી માનતા છે, તે પૂર્ણ કરી દેજો.
બરાબર.
રામ.
રામ.
ભાઈ, અત્યારે નહીં.
તો પેટમાં ગદબાલો થઈ ગયેલો હતો.
કેટલા સમયથી થઈ ગયેલું?
તો 1 વરસ થઈ ગયેલું હતું.
બરાબર.
તો નહીં મટતેલું.
બરાબર.
તો મેં બહાર હતો હું.
બરાબર.
તો પછી મેં બાધા લીધી. તો પછી સારું થઈ ગયું.
માનતા રાખવાથી કેટલા સમયમાં સારું થઈ ગયું?
હા, 1-2 ઘંટામાં સારું થઈ ગયું.
1 ઘંટામાં?
હા.
કેટલા સમયથી તકલીફ થતેલી?
તકલીફ ઘણી થતેલી.
બરાબર. શું માનતામાં લાયા?
નારિયેળ ને અગરબત્તી ને 1 કિલો પેંડા.
બરાબર. કઈ માતાની માનતા રાખી?
હે?
કઈ માતાની માનતા રાખી?
મેલડીમાં.
મેલડીમાં. કઈ ગામની?
લંબેણા.
રામ રામ. બોલો, શું માનતા હતેલી?
મારી સોરીને એ ખબર પડી ગયેલી કે લખવા થઈ ગયેલો, પણ એના પગ બે લકવા થયેલા.
બરાબર.
તે અમને હમણે રમવા આવ્યા કે ત્રણ રવિવાર ભરતા અસર થાય કે આ પાંચમો રવિવાર થઈ ગયો, બરોબર.
બરાબર.
તો મેં કીધું આપણે બોલી કરી ચડાવતા.
બરાબર. લખવા જેવું થઈ ગયેલું સોરી?
હા, લખવા જેવું થઈ ગયું.
કેટલા સમયમાં સારું થઈ ગયું?
ત્રણ રવિવાર ભરતા.
ત્રણ રવિવાર. માનતા લીધી ને કેટલા સમયમાં થયું? માનતા લેવાથી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
એટલે ત્રણ રવિવાર ભરતી અસર થોડી થઈ ગઈ.
બરાબર.
હા, ત્રણ રવિવારમાં કમ્પ્લીટ થઈ ગઈ. તો પછી તો બે રવિવારમાં આપણે બધું ભરતી, હવા મહિનો કરી દી.
બરાબર.
એટલે બધા માતા કરી રાખેલી છે બધું.
માનતા રાખવેલી છે, છોડવા આયા?
હા, છોડવા આયા.
બરાબર.
માનતામાં એક નારિયેળ, હાર ફૂલ અને પેંડા.
બરાબર. રામ રામ.
રામ માડી રામ.
બોલો.
માં, મારા દીકરાને જરીક તકલીફ હતી માં, તે મેં કીધું માં, મારા દીકરાને પેલી તકલીફ હતી, મેં કીધું માં, મારા દીકરાને સારું થઈ જાય તે હું 1 કિલો પેડા અને એક શરીફા અને એક સુંદડી ચડાવી માં, પણ મારા દીકરા રાત ભરની અંદર સારું થઈ જાય જાણું તો થોડીક શાંતિ મળી ગઈ માં. 3 દિવસમાં મારા દીકરાને બિલકુલ હારું થઈ ગયું.
બરાબર.
હા માં.
બોલો.
માં, મારા દીકરાને જરીક તકલીફ હતી માં, તે મેં કીધું માં, મારા દીકરાને પેલી તકલીફ હતી, મેં કીધું માં, મારા દીકરાને સારું થઈ જાય તે હું 1 કિલો પેડા અને એક શરીફા અને એક સુંદડી ચડાવી માં, પણ મારા દીકરા રાત ભરની અંદર સારું થઈ જાય જાણું તો થોડીક શાંતિ મળી ગઈ માં. 3 દિવસમાં મારા દીકરાને બિલકુલ હારું થઈ ગયું.
બરાબર.
હા માં.
રામ રામ.
બોલો, શું માનતા હતી તમારી?
મારી માનતા હતી ધંધાની. માનતા લીધી, ધંધો સારો ચાલવા લાગી ગયેલો.
બરાબર.
ટૂંક સમયમાં મારે ભૂલ થઈ ગઈ, મેં માનતા પૂરી નહીં કરેલી, મારો ધંધો પાછો રોકાણ થઈ ગયો.
બરાબર.
હાલમાં બી અત્યારે 17થી 18 લાખનું કમાય, પણ ના હા ના હા ના થઈ રહ્યું, કામ લાગુ નહીં પડતું. 3 લાખ રૂપિયા મારા અત્યારે રોકાણ પડ્યા. આજ આલું, કાલ આલું, આજ આલું, કાલ આલું, આજ આલું, કાલ આલું, એવું જ કર્યા કરે.
ભલે.
પછી મારી માતાજીના માનતા પૂરી કરી હતી.
માનતા શું રામ માનતા રાખી?
માનતા 1.25 કિલો મીઠાઈ, એક નારિયેળ, ચુંદડી, અગરબત્તી.
માનતા રાખ્યા પછી તમારો ધંધો કેવો ચાલ્યો?
માનતા રાખ્યા પછી મારો ધંધો સારો ચાલી ગયો, વેપાર ગયો.
બરાબર.
પછી ટાઈમ વધારે થઈ ગયો, મારે ભૂલ થઈ ગયું.
બરાબર, માનતા નહીં ચડાવી.
માનતા નહીં ચડાવે. અત્યારે મારો ધંધો દિવાળી આગળ તો બંધ છે.
બરાબર.
પૈસા વગર ધંધો રોકન પડ્યો.
માનતા પૂર્ણ કરવા આવ્યા એમ ને?
મારી માનતા પૂરી કરવા આવ્યા. રામ માડી રામ.
જા, હું એવું કહીને મોકલું.
રામ માડી રામ. રામ માડી રામ.
બોલો.
આજ પછી કદાચ તારા પૈસા જે જે હલવાયા છે ને, એ પાછા ફેરી આલું હો.
હા માડી, એવું જ.
કેટલો ટાઈમ જોવો પડે? ખાલી 5 રવિવાર મારા માટે કાઢ દેજે. જા, તારા પૈસા તારે ઘેર હો. ભલે, રામ. બીજી વાર બોલીને બીજું બોલાય નહીં હો, એ ધ્યાન રાખજે. કદાચ હું એવું કહું કે 5 રવિવારની અંદર તારા પૈસા લાવી આલું ને, તો તું તારા મગજમાં ફિટ કરી લેજે. ખૂબ રામ રામ.
રામ.
બરાબર, જાઓ, માનતા વાળા થઈ જાઓ પછી.
રામ.
બોલો, શું માનતા હતી તમારી?
એક ભાઈને અચાનક પેટમાં દુખાવો થઈ ગયેલો. તો એ ભાઈને ફોન બંધ કરેલો, ભગતને ફોન કર્યો કરી, તો ભગતનો મોબાઈલ વ્યસ્ત બોલ્યો. તો પછી મેં કીધું કે હું લંબેડા ધામ કશું નથી જોયું, પણ હું મહાકાળી ગાદી આવું છું, મારી અરજ સ્વીકાર કરજો કે આ ભાઈનું એક 10 મિનિટમાં આરામ થઈ જાય તો હું 500 ગ્રામ પેડા અને એક નારિયેળ તમારી ગાદી લઈને આવીશ.
શું તકલીફ હતી?
અચાનક પેટમાં દુખાવો થઈ ગયો. હા.
માનતામાં શું રાખ્યું?
500 પેડા અને એક નારિયેળ.
કેટલી વારમાં સારું થઈ ગયું?
10 મિનિટમાં આરામ પડી ગયો. રામ રામ.
માતાજી જરાવો.
રામ.
નીચે ખુરશી લેતા આવો હવે. નીચે બેસે છે.
નીચે ભાઈ.
પણ દારૂ એમને કોઈ મોઢામાં નાખવા વાળો વ્યક્તિ મળશે નહીં, એ જાતે નાખશે તે દાડ અંદર જશે હો.
બરોબર.
આ ભરી સભામાં કહું, દરેક દારૂડિયાને કહું છું હો.
હા માં. હા માં.
અહીંથી હું આટલું જરૂર તમને એવું કહું કે જાઓ, નડવા વાળું દેવ તમારા અંદર કોઈ ખોળીએ ઉતરીને કદાચ આશા નાખે છે ને, એ દેવને ભૂક્કો મારી નાખું, દબાઈ નાખું.
ભલે માં. હા માં.
પણ પછી તમે ભૂલ કરો છો ને તો તમને લોહીની વામિટ ના કરાવું સિંગારની હો.
હાચું માં. હા માં.
એ માઇન્ડમાં, દિમાગમાં ફિટ કરી લેજો, જિંદગીમાં છોડું નહીં, કોઈ કે મરવા નહીં દઉં ના જીવા દઉં, ખાટલામાં નાખી મેલું હો.
હા માં. હાચું માં.
રામ, જા આશીર્વાદ, ખૂબ રામ.
હા.